સમય સારો હોય કે ખરાબ, એ તો વીતી જાય છે, પણ વાતો, વ્યક્તિ અને વ્યવહાર હંમેશા યાદ રહી જાય છે. જવાબદારી માટે લડવાવાળી વ્યક્તિ કોઈ પણ પરિસ્થિતિને સંભાળી શકે છે. બોલવાનું ઓછું અને કરી બતાવવાનું વધારે રાખો, કારણ કે માણસોને સાંભળવા કરતા જોવું વધારે ગમે છે. જિંદગીને એટલી પણ સસ્તી ના બનાવો કે બે કોડીના લોકો રમીને ચાલ્યા જાય. સારા વર્તનમાં એટલી તાકાત હોય છે કે એ ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. એ સંબંધોની ઉંમર ખૂબ લાંબી હોય છે જ્યાં એકબીજાને પારખવાને બદલે સમજવામાં આવે છે. તમારી ખુશીઓમાં એ લોકો હાજર હશે જે તમને ગમે છે, પણ તમારા દુઃખમાં એ લોકો હાજર હશે જેને તમે ગમો છો. એમના માટે તમારો કિંમતી સમય ના બગાડો જે તમને થોડો સમય પણ આપી શકતા નથી. જીવનમાં એક મિત્ર તો એવો હોવો જ જોઈએ જેને દિલ ખોલીને બધી જ વાત કરી શકાય. સંબંધ રાખવો હોય તો ઊંડાણ સુધી રાખો. મોતી ક્યારેય કિનારા પર નથી મળતા.